ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મસ્ત મજાની નવી સવાર થઈ ગઈ. મસ્ત મજાનો તમારો ભાઈ નવો વ્લોગ લઈને આવી જાય. એક મિનિટ ભાઈ, મસ્ત મજાનો તમારો ભાઈ નવો વ્લોગ લઈને આવી જાય. મસ્ત મજાનું તો વાતાવરણ છે, ઘટે ને એવું વાતાવરણ છે. હમણાં તમારા ભાઈના બે દિવસે વ્યૂ ને આમ બધું સારું આવે છે. સબસ્ક્રાઈબર બિસ્ક્રાઈબર વધે છે એમ જ તે તમે સપોર્ટ કરી રાખજો એટલે આપણે જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. મસ્ત મજાનો તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે. તેના પરમાં જવાનું છે નિહાળે. તમારો ભાઈ છે ને સ્કૂલ ડ્રેસ પહેરો કરા, રેગ્યુલર કપડાં આવે ને પહેર્યા છે, કારણ કે આજ છે ને તમારા ભાઈને સ્કૂલની અંદર છે શિક્ષક દિવસ છે. આ શિક્ષક દિવસ છે એટલે મિત્રો હું કોઈ દી શિક્ષક બનું, હું સ્પેશિયલ મિત્રો સ્કૂલનો ઓનર બન્યો. હું બન્યો? ઓનર.
लगा मेरा मजाक।
ઓનર તો ન બન્યો મિત્રો, પટ્ટાવાળો બન્યો હતો. પટ્ટાવાળો મને બનાવ્યો અને આમ તો મારે જવું હતું પટ્ટાવાળા. મને મન હતું કે હાલો આપણે પટ્ટાવાળા બન્યું. પટ્ટાવાળો મિત્રો રખડવાની મજા આવે ને, એટલે હું છે ને પટ્ટાવાળો બન્યો. હમણાં મિત્ર અઠવાડિયેથી વરસાદ નથી, તો ખાલી વાદળ કાળા થયા કરે, તો વરસાદ બરસાદ કંઈ છે બે નહીં હમણાં.
મિત્રો પછી હું આવી ગયો તો ગામમાં થોડુંક કામ હતું એટલે ગામમાં આવેલા ટ્રેક્ટર આવી ગયું. કેવું ઓછું ટ્રેક્ટર છે, આનાથી છે ને વણ વાવ્યું હોય ને મોટું થઈ ગયું ને વણ, એટલે વણને નુકસાની કાંઈ ન થાય.
મિત્રો સમય ખોટો લાંબો ખોટો એમ કરો તો હમણાં તમને સીધો છે ને સ્કૂલેથી મળો. મિત્રો મસ્ત મજાના સ્કૂલેથી પાછો ઘરે આવી ગયો છો. અત્યારે જો તમને બતાવું, ગામમાં તો મિત્રો ફૂલ વરસાદ ચાલુ, બાકાજી કે બોલાવ્યો ચાલુ થઈ ગયો છે. અને મિત્રો મારે જવું છે ટ્યુશનમાં અને વરસાદ આવે છે અને ઘરું હું એમ થાય છે. વરસાદ ઊભો રહી જાય ને તો પછી જઈએ ને ગામની બહાર મિત્રો તો પાણી કાઢી નાખ્યો. વરસાદ ધીમે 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 આવતો ને ગામની બહાર વરસાદ કાઢી નાખ્યો. તો જોઈએ વરસાદ ઊભો રહી જાય તો ટ્યુશન ટ્યુશન જાય.
મિત્રો અત્યારે મસ્ત મજાનો છે ને પાછો વરસાદ થોડો થોડો ધીમો પડી ગયો એટલે થોડું નીકળી ગયો તો ટ્યુશન જવાનું. તો મિત્રો વરસાદ તો આમ ધીમે ધીમે ચાલુ જ છે. મારા વાળ જોતા ને બધું જોતા તમને લાગતું છે વરસાદ ચાલુ ને. જો ગામના નેરા ખાબોચિયા કર્યા, નકરા ખાબોચિયા કર્યા. કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો તમને સીધો ટ્યુશનમાં આવીને નીચે હોન્ડા ને હોન્ડા તમને મળું.
મિત્રો મસ્ત મજાનું ટ્યુશન પૂરું થયું ને પછી આવી ગયા હતા ભાઈબંધના સ્ટુડિયો, કારણ કે કરવાનો તો નાસ્તો આપણે.
અત્યારે મસ્ત મજાના ટ્યુશનમાંથી નાસ્તામાં નાસ્તો બાસ્તો કરીને ભાઈબંધના સ્ટુડિયોથી પાછા આપણે નીકળી જતા. જો આ જો મિત્રો, આ જો, આ તમે જોવો, આ મિત્રો જો આ ગાડી હરખી હાલતી નથી ને તોય હકવે છે.
તો મિત્રો જોવો આ ગાડી બંધ પડી ગઈ છે.
શું કરવું?
આ ગાડી આડી કરવા મેડમ મજા આવે એમ કરે છે આ ગાડીને. જોવો તમે ગાડીને આવજો, આગળ ધક્કો મારીને છે ને ગાડી ફાંસી પુગાડવા થાય આપણે.
જોઈ લો મિત્રો, આપણા ભાઈબંધનો લોગ અત્યારે લઈ લીધો છે. આમ જોઈ લો, અત્યારે ધક્કો મારે ઈ તમે. આ અત્યારે લોકેશન છે, આમ જોઈ લો.
अच्छा, हमको सिखा रिया है।
અત્યારે મસ્ત મજાના જો ગાડીને આમ ધકેલ પંચા દોઢો કરીને જો લઈ જાય છે. તો આ ભાઈને ઓળખો, આ રોનુ બાપુ આપણા ગામના. જો કાંઈ ઘટે નહીં તો આમ ગેર આમ ગેર શિફ્ટિંગ કરવાની આવડે તમને મિત્રો? તમને ન આવડે અમારથી ને થાય આવું બધું, કારણ કે અમે ખતરોના ખેલાડી રહ્યા ને એમ. મને હાલો વીડિયો લાઈક કરજો. હાલો તો હવે તમને સીધો ઘરે જઈને મળો.
ગાડી તાપ.
જો મિત્રો ગાડી મિત્રો અહીંથી બુસ્ટરની જેમ તાપ કાઢતી હતી એમ છે.
કેમ છો બધા? મસ્ત મજાની બીજી સવાર થઈ ગઈ. મસ્ત મજાનો તમારો ભાઈ પાછો વ્લોગ લઈને મોબાઈલ લઈને આમ ઉઠાવીને આવી ગયો પાછો. જો મસ્ત મજાનું વાતાવરણ છે. આપણે ઘડીક પહેલાં જ વરસાદ ઊભો રહ્યો છે, થોડું થોડું ભીનું બધું છે. સપલામાં મિત્રો ધ્યાન કરો, 650 રૂપિયા દીધો અને કહેતા નહીં આ કે તમારા પાસે એટલો પૈસાવાળો ને એટલે મસ્ત મજાનું વાતાવરણ છે. બીજું તો કાંઈ કેવું છે બે નહીં. તો આજ મિત્રો 3 દિવસની અમારે રજા, અને આજ છે ઈદ મિલન, કાલ છે ગણેશ વિસર્જન અને પમદી રવિવારની પમદી કાંક રજા છે, મને નથી ખબર. તો કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો તારે ઉઠીને વાગ્યા કેટલા ખબર? વાગ્યા મિત્રો 10 વાગે, હું 9 વાગે ઉઠી ગયો હતો. અડધી પોણી કલાક વિડીયો અપલોડ કરવામાં કાંઈ ટાઈમ કાઢ્યો. પછી હું ફ્રેશ થઈને નાવા જઈને સીધો ઉપર આવીને બ્લોગ સ્ટાર્ટિંગ પાછું કરી દીધું છે. પછી બપોરે કડે પાછું ટ્યુશનમાં જવાનું છે. કાંઈ નહીં, આખો દીના બ્લોગમાં જ કન્ટિન્યુ રહેજો. તો મિત્રો મસ્ત મજાનો નીચે આવી ગયો ને નીચે આવીને છે ને મારે જો લેસન બાકી એટલે છે ને બેગ લઈને છે ને લેસન કરવા બેસી ગયો. ને હારે જો આ બદામવાળું દૂધ પીતું હતું, મજા મજા છે મિત્રો આપણે. તો મિત્રો મસ્ત મજાનું લેસન થઈ ગયું છે અને મસ્ત મજાનું જો તમને બતાવું એક મિનિટ વ્લોગમાં છે ને જો મિત્રો મસ્ત મજાના અત્યારે વાગ્યા કેટલા ખબર છે? અત્યારે વાગ્યા 10:30 થયા છે, 10:30 થયા છે. વાતાવરણ બહુ ખાસ ઠીક ઠીક છે, વરસાદ જેવું લાગે જ છે કે આજ વરસાદ બરસાદ આવશે. તો કાલ હું ગાડી લઈને ગયો હતો ને, કાલ છે ને ગાડીને જો કાલ આખી ગારામાં નાખી દીધી ફૂલ, એટલે ફૂલ છે ને આ બધું ગારામાં નાખી દીધું ને બધું આખું આખી ગાડી ગારા ગારાવાળી ભરી છો, આખી ગાડી ગારા ગારાવાળી ભરીને કાલ છે ને ગાડી મારથી થોડીક પડી ગઈ હતી એટલે અહીંયા જો ઇન્ડિકેટર અહીંયા થોડુંક ભાંગી નાખ્યું. જો અહીંયા ઇન્ડિકેટર થોડું થોડું ભાંગી ગયું છે. આખી ગારાવાળી ગાડી થઈ ગઈ છે આખી, એટલે આખી. આને છે ને મિત્રો ધોરવી પડે એમ છે, એટલે બપોર કડે છે ને હોન્ડા જઈને ટ્યુશનમાં તે વળતા આપણે છે ને આ ગાડી ધોવાડતા આવીશું. મિત્રો અત્યારે મસ્ત મજાના છે ને આપણે ટ્યુશન બાજુ જો ઓન the way નીકળી ગયા છે. એવી તો હાલ કે આ ગાડી લઈને જાવ, ઓલી ગાડીમાં ખોટું એમના પેટ્રોલ નાખ્યું એમ આને થોડીક આમ કામકાજ છે, આમાં થોડુંક એન્જિન બેન્જિન થોડું, એટલે તો આપણે ઓન the way ગાડી લઈને નીકળી જાય. ને આ કોણ છે તો? આ ભાઈ કોણ? કરતા આ કોણ? ચાલો ભાઈ સાઈડમાં આવી તો ભાઈ આડા કેમ આવે? હાલો ભાઈ સાઈડમાં તો હાલો. બ્લોગમાં તો કન્ટિન્યુ રહેજો. ઓન the way મિત્રો મને આ છે ને એક વિચાર છે કે ટ્યુશનમાં ગુલ્લી મારી દો, ભણતા તો જાઉં છું પણ છે ને ટ્યુશનમાં નથી હાલો ને જોઈએ કેમ મેળ પડે છે. બ્લોગમાં આપણે કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે મસ્ત મજાનો છે ને ટ્યુશનમાં ગોલી મારીને અત્યારે આવ્યા છે નાસ્તો કરવા. અત્યારે નાસ્તામાં એક ઢોસાનો ઓર્ડર દીધો છે ને એક વડાપાવનો. તો વડાપાવ હું ખાવાનો છું, ઢોસો પાર્સલ કરીને ભાઈબંધના સ્ટુડિયો લઈ જવાનો. ખાઈને વડાપાવ ખાઈને આપણે પાછા જાય ભાઈબંધના સ્ટુડિયો ઢોસો લઈને.